નમસ્કાર, myself Riddhi Barot from Naroda Amrutalay centre. આજે આપણી સામે કરીમભાઈ આવ્યા છે અને એમને શું તકલીફ હતી અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે એમના શબ્દોમાં સાંભળીશું. અ, તમે ક્યાંથી આવો છો ભાઈ?
હું ધોળકાથી આવું છું.
બરાબર. શું તકલીફ હતી તમને?
મને વીસ વર્ષથી પાઇલ્સની તકલીફ હતી.
વીસ વર્ષથી તમને પાઇલ્સની તકલીફ હતી.
પાઇલ્સ પાઇલ્સની તકલીફ હતી.
બરાબર. અને આપણી અમૃતાલયની દવા ચાલુ કરે આપને કેટલો સમય થયો?
અમૃતાલયની દવા ચાલુ કરીને તો એકાદ મહિનો થવા આવશે હવે.
એક મહિનો.
એક મહિનાની અંદર મને પચાસ ટકા ફરક પડી ગયો છે.
એક મહિનામાં તમને પચાસ ટકા જેટલી રાહત.
પચાસ ટકા ફરક પડી ગયો છે. અને અમારા સંબંધીએ જે અહીંયા મોકલ્યા એ મને એમ થયું કે બહુ સાચી જગ્યાએ મને મોકલ્યો છે અને હું સાચી જગ્યાએ પહોંચી ગયો.
બરાબર. અચ્છા.
એટલે આયુર્વેદિકમાં શું છે કે એની આડઅસર કોઈ ના હોય એ તો પહેલો મોટો ફાયદો છે.
બિલકુલ.
અને પછી આડઅસર નથી એનો મને ફાયદો, અને એ સિવાય મને પચાસ ટકા રાહત થઈ ગઈ.
હા, કોઈ આડઅસર નથી.
અને આ પાવડર તો કબજિયાત માટેનો હજુ લેવો જ નથી પડ્યો એમ.
અરે વાહ, તમારી કબજિયાત માટેનો પાવડર લેવો જ નથી પડ્યો અને તમારી તકલીફ દૂર થઈ ગઈ.
લેવો નથી પડ્યો અને તકલીફ થોડી દૂર પચાસ ટકા દૂર થઈ ગઈ છે.
બરાબર.
અને મને પાકો ભરોસો છે કે સો ટકા સોએ સો ટકા મને ફાયદો થઈ જશે.
થશે, બિલકુલ.
એટલે જ હું આવ્યો છું અહીંયા કે મેં કીધું આ આંગળાનું પણ બતાવી દઉં અને બેનને કહી પણ દઉં કે ભાઈ મને બહુ ઘણી બધી રાહત છે એમ.
બરાબર. સરસ સરસ. તમે આ દવા વિશે લોકોને શું માહિતી આપશો?
મેં અમારા ખાસ ભાઈબંધ છે, જૈન છે, ભરતભાઈ જૈન વાણિયા છે, અને એની પાસે હું ગયો હમણાં તો મને કહે છે કે તમે પેલી દેશી દવા ક્યાંથી લઈ આવ્યા હતા?
બરાબર. ઓકે. બરાબર.
તો મેં કીધું અમૃતાલયમાંથી. તો મને કહે છે કે મારો જવાનો વિચાર છે. મેં કીધું અત્યારે જ મારી પાસે નંબર લઈ લો.
બરાબર.
ફોન નંબર મેં એમને આપ્યો. હવે એ આવવાના છે હજુ. હમણાં હું વચ્ચે એને પેમેન્ટ કરવા માટે ગયો, અમારા વેપારી પણ છે અને મારા ભાઈબંધ પણ છે, એટલે પેમેન્ટ માટે ગયો તો મેં એમને પૂછ્યું, મેં કીધું તમે ત્યાં જઈ આવ્યા કે નહીં એ મને કહો, અને જઈ આવ્યા હો તો તમને કેટલો ફાયદો થયો એ મને કહો.
બરાબર.
એમની વાઈફને લઈને આવવાના હતા અને એ હવે આવશે.
બરાબર.
હું
તમને કોણે મોકલ્યા હતા અહીંયા?
મને મોકલ્યા હતા પ્રવીણભાઈ પટેલે.
બરાબર.
પ્રવીણભાઈ પટેલ આરો મશીનવાળા છે, અમારે ધોળકામાં જ છે.
બરાબર. અચ્છા.
અને હા, એ પોતે જાતે ને જાતે બોલવા માંડે.
એમને સારું થયું એટલે એમને તમને સજેસ્ટ કર્યું.
જ્યારે મારે આરો મશીનમાં ફિલ્ટર બદલવા આવ્યા તો એમને ખબર નહોતી કે મને પાઇલ્સની તકલીફ છે.
બરાબર. હા હા.
એ જાતે જ કહે. એટલે મને એમ થયું કે ભગવાને જ આમને મોકલ્યા છે પણ કહેવા માટે કે તમે આ જગ્યાએ જાઓ.
બિલકુલ. અને આજે રિઝલ્ટ પણ તમને મળ્યું છે.
એટલે એ પ્રવીણભાઈ પટેલ જાતે ને જાતે બોલવા પેલું ફિલ્ટર નાખતા જાય અને બોલતા જાય કે મને આ તકલીફ હતી, હું ડૉક્ટર પાસે ગયો પણ નહોતું કંઈ ઓપરેશન થાય એવું, પણ પછી અમૃતાલયમાં ગયો અને અત્યારે બહુ જ રાહત છે.
તમને વાત કરી કે એમ.
તો મેં કીધું હવે તો તમે મને નંબર આપો. તો કે કેમ?
બિલકુલ બિલકુલ.
મેં કીધું તમે મને લગતી વાત કરી છે, મને તો વીસ વર્ષથી છે.
અચ્છા. તમારો નંબર જણાવી શકો કાકા?
પંચાણું સાત તેતાલીસ એકવીસ છ ચાલીસ.
ઓકે, અને અગર તમને કોઈને કોલ કરવો હોય તો કયા સમયે કરી શકે?
ગમે ત્યારે હું દુકાને બેસું જ છું તો હું ફોન ઉપાડું જ છું.
ગમે ત્યારે તમને કોઈને કંઈ તકલીફ હોય આ મસાની અને એમને પણ જેમ તમને પ્રવીણભાઈ પટેલે જણાવ્યું એ રીતે કોઈને તમારી પાસેથી રિવ્યૂ લેવું હોય તો ફોન કરી શકે.
હા હા હા, કરી શકે.
બરાબર, ખૂબ સરસ.
ગમે ત્યારે હું ફોન ઉપાડું જ છું.
બરાબર. અચ્છા, ખૂબ સરસ રિઝલ્ટ છે. ખૂબ ખૂબ અભિનંદન.
ગમે ગમે એટલું હું કામમાં હોઉં તો પણ હું ફોન તો ઉપાડું જ છું.
બિલકુલ.
એટલે એ અને બીજાને જે પણ માણસ મારી પાસે આવશે ને મને એમ ખબર પડશે કે આને પાઇલ્સની તકલીફ છે, એને તો હું સીધો અહીંયા જ મોકલીશ.
બરાબર.
સાચું ઠેકાણું છે. હું એમ કહીશ કે સાચા ઠેકાણે જાઓ, તમને સારું થઈ જ જશે અને એની હું ગેરંટી લઈશ.
યસ. <laughs> ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે. અત્યારે તમે ખૂબ ખુશ બી દેખાઈ રહ્યા છો.
ના ના, સારું છે બેન, ખરેખર સારું જ છે. હું દિલથી અને મારા મનથી બોલું છું કે મને સારું છે.
સરસ સરસ, ખૂબ સરસ રિઝલ્ટ છે. ખૂબ ખૂબ અભિનંદન ભાઈ.